Friends, welcome to Meaning in Gujarati channel. Long term. Long term શબ્દનો અર્થ લાંબા ગાળાનું, દીર્ઘકાલીન કે લાંબે ગાળે થતું થાય છે. Long term શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The project will have long term benefits. એટલે કે આ પ્રોજેક્ટના લાંબા ગાળાના ફાયદા થશે. એક બીજું ઉદાહરણ જોઈએ. Does she have any long term health problems? અર્થાત શું તેને લાંબા ગાળાની સ્વાસ્થ્યને લગતી સમસ્યાઓ છે? એક અન્ય ઉદાહરણ જોઈએ. Are you ready to make a long term commitment? એટલે કે શું તમે લાંબા ગાળાની પ્રતિબદ્ધતા કરવા માટે તૈયાર છો? ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.